વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે ભારે વરસાદના કહેર વચ્ચે માનવતાની મહેર પ્રસરાવતું ખિદમતે ખલક દ્વારા ગોઠડા ગામના પૂરગ્રસ્ત વિસ્તાર માટે 1000 ફ્રૂટ પેકેટ તૈયાર કરી દરેક વિસ્તારોમાં વહેંચવામાં આવ્યા હતા. ગોઠડા ખાતે વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા સૈયદ શકીલ અલી, આસિમ અલી દ્વારા હરહંમેશ કુદરતી તેમજ માનવસર્જિત આફત સમયે સવિશેષ સેવા પ્રદાન કરવામાં આવે છે. ત્યારે સાવલી તાલુકાના ગોઠડા ખાતે ભારે વરસાદને કહેર વર્તવ્યો છે. તે સમયે ખિદમતે ખલક સંચાલિત સૈયદ શકીલ અલી, આસિમ અલી દ્વારા ગામના વિવિધ ઝૂંપડપટ્ટી તેમજ દુર્ગમ વિસ્તારમાં 1000 ફૂડ પેકેટની ભોજનની વ્યવસ્થા કરી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરવામાં આવી હતી. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.